નમસ્કાર મિત્રો, તો મિત્રો નવ, દસ અને અગિયાર તારીખમાં ઘણા વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળ્યો છે, તો હજી ઘણા વિસ્તારોમાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. તો આવનારા દિવસોમાં એક સાર્વત્રિક વરસાદી રાઉન્ડની શક્યતા જણાઈ રહી છે, તો તે વિશે આજે અપડેટ આપવાની છે. કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપીએ તે પહેલાં જે મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આવનાર તારીખ પંદરમી ગુજરાતના વાતાવરણમાં ફરી પલટો આવશે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતને અસર કરતા રહે તેવી હાલ પૂરી સંભાવના દેખાઈ રહી છે, જેના કારણે તારીખ પંદરમી ત્રેવીસ તારીખ સુધીનો લાંબો રાઉન્ડ જોવા મળી શકે છે, જેમાં હાલના મોડેલની સ્થિતિ પ્રમાણે ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. તો આ તરફ ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ સારા વરસાદની શક્યતા રહેલી છે. ટૂંકમાં જોઈએ તો સાર્વત્રિક રાઉન્ડની શક્યતા હાલ લાગી રહી છે, જેમાં હજી થોડો ઘણો ફેરફાર સંભવ છે, પણ આ તારીખોમાં ગુજરાતમાં એક સારા વરસાદની શક્યતા છે. તો આ વિશે જો કાંઈ ફેરફાર જણાશે તો ચોક્કસ તેની વિગતવાર માહિતી આપવામાં આવશે, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હાલ રજા આપશો, આભાર.